જેને લઈ ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ કરનાળી ખાતે આવેલ ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ કરનાળી ખાતે આવેલ કુબેર ભંડારીના મંદિરે લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી મૌની અમાવસ સાથે બુધવારનો યોગ હોય ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું ગત મોડી રાત દસ વાગ્યાથી લાઇનમાં ઉભા રહી સવારે કુબેર દર્શન કરી ધન્યતા અનુભવી હતી મંદિરમાં હર હર મહાદેવ બમ બમ બોલેના નાથથી ગુંજી ઉઠ્યું ત્યારે મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન સુરત વલસાડ વાપી સહિતના જિલ્લા શહેરોમાંથી મોટી સંખ્યામાં ભક્તો કતારમાં ઉભા રહી દર્શન કરતા હતા સાથે નરદાજીમાં સ્નાન કરી ધન્યતા અનુભવી હતી હર હર કુબેર વર્ષની એક માત્ર આવતી મોની અમાસ્ય પોષ મહિનાની અમાવસ્યાને મોની અમાવસ્યા તરીકે લોકો ઉજે છે ખૂબ શ્રદ્ધાને વાળી આ ઉમે અમાસ છે આ વર્ષે એકસો ચુમ્માલીસ વર્ષના અંતે પ્રયાગરાજમાં મહાકુંભની આયોજન થઈ ગયું છે કરોડો લોકો સનાતન ધર્મના સાક્ષી બનીને પ્રયાગરાજમાં સ્નાન કરવા જાય છે આજે એક મોની અમાસના દિવસે આપણા દેશની જે સાત પવિત્ર નદીઓ છે એ પવિત્ર નદીમાં કોઈ પણ નદીમાં સ્નાન કરવાથી ગંગા નદીમાં સ્નાન કરવા જેટલું જ પુણ્ય મળે છે જ્યાં સુધી તારા સ્નાન હોય છે ત્યાં સુધી એવી માન્યતા છે કે રેવા નદીમાં ગંગા નર્મદા નદીમાં ગંગાનો પ્રવાહ આવતો હોય છે એટલે સવારે સૂર્યોદય પહેલાં જે સ્નાન કરે અને ગંગા નદીમાં જ સ્નાન કરે એટલું પુણ્ય મળે છે આજે અમાવસ્યાના દિવસે આપ સૌ લોકો અહીંયા ભાવિક ભક્તોની ભીડ જોઈ રહ્યા છો મંદિર તરફથી શક્ય એટલી વ્યવસ્થા કરવામાં આવે છે સમગ્ર આખી રાત મંદિરના કર્મચારીઓ મંદિરના સિક્યોરિટીના લોકો સેવકો જાગીને કારણ કે કાલેરા સાંજે સાત વાગ્યાથી અમાવસ્યાની શરૂઆત થઈ ગઈ છે અને આ અમાવસ્યાનો લાભ લોકો શાંતિથી લે તેવી સર્વેને પ્રાર્થના છે